જો એ આ રીતે શું બને છે માતાજીનો ઓટો. આખી માની મૂર્તિ છે ને પેલા હનુમાનજી છે. જો એ જે આપણો ફોટો હતો ને, આ રે પાડાનો બતાવી જાય તો પેલા હનુમાનજીની મૂર્તિ હોય છે અંદર.
હા,
એક પગ તો પડ્યો છે ને તો બીજો પગનો ડગ કરી છે. એ પગલો આ પના થઈને તો એક પેલો પેલો ધતા રહી ને એ થાય અને એના પગલો આપણા અંદર.
હા,
ડભોડા ગામના ડભોડાના 10,000 પબ્લિકને બસાવી હતા આ ગુફામાં હંતવાની છે.
બરાબર. તો ઘણા દિવસો પછી ઈચ્છા થઈ કે આજે એક વ્લોગ નાખીએ. જગ્યા સ્પેશિયલ ના હોય ને તો આપણને ઈચ્છા નહીં થતી વ્લોગ નાખવાની, પણ જગ્યા નહીં કહેતા સ્પેશિયલ જગ્યા હોય ને તો જ ઈચ્છા થાય. પહેલો વ્લોગ હતો એમાં જગ્યા સ્પેશિયલ જ હતી, અને આ સેકન્ડ વ્લોગ છે ને એમાં સ્પેશિયલ જગ્યા છે. જોઈ લો ખાલી કયા માતાજી હશે અને કઈ જગ્યા છે, તો હું બતાવી દઉં અંદરથી એકવાર. એકવાર જોઈ લેજો પ્રોપર જગ્યા. આ જુઓ, બહુ જોરદાર જગ્યા છે. તમે અંદરથી જુઓ ને તો જોવા આવી છે. ગુફા છે એક માતાજીની, મહાકાળી માની. બાકી અહીંયા કેટલી માનતાઓ થતી હશે. બાકી જગ્યા તો મને બી અહીંયા આવી નહીં, ઘણી ટાઈમ આવ્યો છું, પણ જો કે અહીંયા આવીને જે ફિલિંગ્સ નહીં કહેતા, ફિલિંગ્સ માતાજીની જગ્યા ઉપર આવીને તમને જે મળે ને શાંતિ, બીજે ચોઈ ના મળે. બાકી તો અહીંયા
આવો જય
આ બુવાજી બેઠા માતાજીના આપણા, અને આ છે આપણા મહાકાળી માતાજી.
મહાકાલિકા હિરણ માતાનું
હા, કાયરો માતા કી મહાકાળી માતા.
200 અંગ્રેજો વખતથી જાગૃત થયેલો છે.
એવું અમને તો ઇતિહાસ ખબર નહીં, થોડો ઇતિહાસ કયો તો સારું.
હોવા ના, એટલે આપણે બોલીએ છે ને કે 200 વર્ષથી માં જાગૃત થઈ છે. અંગ્રેજો ડભોડા વાળા 7 વખત અંગ્રેજો હરગાયા હતા. હા, હા, ડભોડા ગોમ.
ડભોડા આ ગોમ, આ ડભોડા ગોમ લાગે.
હા, અને ડભોડા હોય આવીને માઈ બસાયા હતા.
બરાબર બરાબર, ડભોડા ગોમ ન.
હા, ડભોડા ગામના ડભોડાના 10,000 પબ્લિકને બસાવી હતા આ ગુફામાં હંતવાની છે.
બરાબર બરાબર.
અને ડભોડા જે આવશે એટલે આપણે તેજપુરાનું સ્ટેશન પર હશે પેપર બે ગલ્લા છે ને સીધો રસ્તો કાયરો માતા આપણે મા કાલી જવાય.
તમે વિચારો. બરાબર. આપણે ખેરાલુથી જોઈએ ને તો ખેરાલુથી અંબાજી હાઈવે પર નીકળીએ તો સતલાસણા પહેલા
કેશરપુરા.
કેશરપુરા, હા, કેશરપુરા આવે છે, ત્યાંથી અંદર વળી જવાનું છે.
હા હા હા, કાયરોલ માતાનો.
કોઈને પૂછો ને, હા, હડોલ રોડ ઉપર.
હા
હા, હડોલ રોડ ઉપર છે આ મંદિર.
હા, અને કાયરોલ માતાનું મંદિર, કાયરોલ માતા મહાકાલી.
હા, કાયરો કાયરો આમ, હા, આમ મહાકાલી માતા જ છે, પણ અહીંયા લોકો કાયરો માતા કી છે, કાયરોલ માતાજી.
હા, કાયરોલ માતાજી જાગૃત બનેલા છે.
હા, એટલે તમે આ જગ્યા પર એક દાડો આવજો, બધા લોકોને કહું છું, બહુ જોરદાર જગ્યા છે.
હા,
અને હા, બહુ પહેલા આ રસ્તો ચાલુ હતો, અહીંયા અવર જવરમાં તકલીફ પડતી જ લોકોને, એટલે પછી રસ્તો બદલી માતાજીને રજા લઈ ભુવાજી એમને બધાએ, અને આ રસ્તો મસ્ત બનાવ્યો છે જો.
અને મારી ગુફા એ છે. સાત સાત તમે અને મારી રજા લઈ આ બીજો રસ્તો માર્ગ બનાવાયો. જૂના સમય
અને એવું કહેવાય, એવું મેં વાપરેલું છે, કદાચ અહીંયા રાસ રમું, હા, રાસ રમું તો માથા કઈ અડતું નહીં એવું કોક છે.
તરાવ સમય. હા, એટલે આ પુરાણ કરીને, એટલે પુરાણ કરીને એટલું બધું પુરાણમાં દર્શાઈ ગયું કે કાયરોલ માતાનો ભૂયરું છે, નેસા
હા
ગરબા રમતા.
તરાવ છે.
હા, ગરબા, હા, કોને ને છે, બરાબર
નેસા તરાવ છે પાછું. ઓવા માનું તરાવ છે. એમાં સાત સાત માં સોનાના આસપાસ ઝૂલા છે, એમાં પાડ્યું છે માતાજી.
બરાબર, જાગૃત.
હા, અને એ જ આ પાડાનો નિક્ષેપ આપણો આ ફોટો એ છે જો આ રીતે.
હમ હમ
હા
હા, આ માતાજીનું જ હતું.
હા
આ તો ઘણો વર્ષ જૂનું
હા,
બહુ બહુ બહુ
મંદિર 200 વર્ષ ઘણું વર્ષ.
10,000 પેલાનું જૂનું છે. આ તો 200 વર્ષ બાદ આપણે પછી આ માની મૂર્તિ ને અખંડનું આ બધું બતાવી જાય તો પેલા હનુમાનજીની મૂર્તિઓ હશે અંદર. હા, એ હનુમાનજીની મૂર્તિઓ.
આ જો હનુમાનજીની મૂર્તિ.
પછી તો અહીં આ પાડાની ત્રણ શક્તિનો વાત છે અને આ જો આ કાળ ભૈરવનો વાત છે જો સાહેબ.
હા,
અરે આ કાળ ભૈરવનો વાસ જોયું.
તમે બધાને દર્શન કરાવી દઉં કાળ ભૈરવના.
હા, અને જો પેલો આખી માની મૂર્તિ છે ને, આખી માની મૂર્તિ છે ને, પેલા હનુમાનજી છે જો, પેલા હનુમાનજી દેખો સાત મુખ.
અમે એવી કહેવત છે કે કોઈ માતાજી હોય ને એમના પાછળ કાળ ભૈરવ હોય. એક મિનિટ, આ જગ્યાનું મહત્વ તો તમે હવે અહીંયા આવો ને તો જ જો મતલબ કે જોવા મળશે.
હા, ઓનલાઈન શક્તિનું પેલું દેખાઈ જાય જો.
હા,
આ શેદ નાગત છે.
રેડી.
પછી જો આ પાડો માતાજીનો, એ જે આપણો ફોટો હતો ને, આ રે પાડાનો આકાર જોઈ લો.
હા, Ready ready. તમે જુઓ, આ જગ્યા બહુ અદ્ભુત જ છે. તે વાત જ છોડો કે મને અહીંયા આવીને એવું લાગ્યું કે ઘણા વર્ષે આવ્યો ને.
અને આ પોઠિયો માતાજી મહાદેવનો જોગીનો આ પોઠિયો, આ વાઘનો પંજો.
હા, Ready ready.
હા, પછી જો એ આખરિયા આખરિયો અને પછી જોગીનો મોટા જોગી લીધો.
હા, તમને કદાચ જો ખરીઓની ખબર ના પડે તો પગ કહેવાય એક.
હા, તો પાડાનો.
હા, પગ, પાડાના પગ જે કહે છે ને એ ખરી, એ મતલબ દેશી ગુજરાતીમાં કહેવાય કે ખરિયા, પગનો ખરિયો કે ને
હા હા, અને આ જોગીનો જોગમાયા જોગીનો બતાવવામાં
બતાવો. જો મને તો આટલી ખબર નથી, પણ આ ભુવાજીને બધું બતાવ્યું છે. અને ખાસ આવજો બધા, બહુ જોરદાર જગ્યા છે.
મને મારી ભક્તોને જ બતાતો રહેજો. એ આ જોગી અને જોગમાયા એ ગુફા જ છે મારે પતા કરાવની.
હા,
જો જો, આ પેલું બતાવી ગયો, આ એ દેખાય ને, આ માનો વાત છે. જો આ બધા અંતર ચોકી ના વચ્ચે મહાદેવ ચોકી. હા.
તમે એકવાર આવજો અને રૂબરૂ આવીને જોજો, તમને બહુ બધી.
હજી આ જોગીને લેવા લઈ લેજો.
હા.
હા, એ જોગીને એના માફક પતી.
આ જગ્યા પર રૂબરૂ આવજો તો બેસ્ટ બેસ્ટ રહેશે અને માતાજીના દર્શન બી થઈ જશે. અને આપણા બુવાજી અહીંયા જ હોય છે, એટલે એમને જેટલી માહિતી છે આપણને તો નહીં જ, પણ તો એકવાર આવીને જોજો.
હા, એ લઈ લેજો. એ શિવલિંગ ગણો તો એ બધી શિવ શક્તિ નું આ બધું વાત જ છે બધા દેવી દેવતા.
હા.
તો પછી પાછો આ શેઠ ના દેખાય ને મળી શકાય.
રેડી રેડી, ઓકે, ચલો.
આ બીજો ત્રીસો બતાવી દો તમે.
બતાવી દે.
આ પણ બીજું હતું. હા, ડોહે પૂરી.
આ પૂરી કાઢી છે અહીંયા.
હા.
હા, ગુફા કીએ ભૂલું કીએ.
એમ ફરી જો, એ આ રીતે ત્રિશુલ બન્યું છે માતાજીનો વાતો.
હા, બધા એક જોરદાર જગ્યા છે જોવા.
જો.
અહીંયા ત્રિશુળ જેવું દેખાય છે ને તમને? આ ત્રિશુળ જુઓ. આ જગ્યા પર આવો ને, અંદર એન્ટ્રન્સમાં જ છે.
પછી આ પગલા બતાવીએ. જો, એક પગ તો પડ્યો છે ને તો બીજો પગનો હોય ડોગ પડી છે. જો અહીં ચોખ્ખું આ પગ પર.
હમ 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 હમ.
એ હા, અને આરો પગ પાછો તો રહેતો હોય ને એવો દેખાય.
આ તમને દેખાય, હું બતાવું જો યાર. એક આ પગ છે, એ એક પગ હોય છે અને એક પગ અહીંયા છે.
હા.
એ હું નીચે જઈને તમને ઝૂમ કરીને બતાવી દઉં.
પછી જો આરો પગ બીજો હોય પડ્યો તો એ ડોક હોય પડી.
હા, આ એક ત્રીજો પગ જુઓ તમે.
આરે એ પગલો આ તને થઈને તો એક પેલો પેલો ધતા રહી ને એ થાય અને એના પગલો આપણા અંદર પડે છે.
હા,
હા, એ પોસ પગ પાડે છે.
અંદર પડે છે. બરાબર. માતાજીનું કહેવાય ને કે પૂરેપૂરી અહીંયા જો તમે શ્રદ્ધાથી આવો ને તો હું માનું છું કે કોઈની આશા ના સફળ નહીં, મતલબ નિરાશ નહીં થો અહીંયાથી.
મનથી કે પાલા જવા કોઈ બાધા બાધા નહીં.
હા હા, એમ જ ને, મનથી હું એમ જ કહું છું.
હા, એ તો કઈ 500 પેડા સુખી સરસ હોય તો
હા, બસ એક વાર મનથી એમ મોની જોજો અને આ વિડીયો જોઈ લેજો, જગ્યા તો હું બતાવી દઈએ.
પછી શેર માટેની વાત તો માં પરંપરા કરે છે, ડાયાબિટીસ, પથરી બધું દુઃખ મટાડે.
Ready ready.
અબ્બા અપ્પા કશું નહીં, સદાય ભક્તોનું પરંપરા છે.
બસ એક વાર ખાલી બાધા રાખજો અને આવી જજો આ જગ્યા ઉપર.
હા, હા, તો કોઈ બાધા બાધા નહીં, મનની ઈચ્છા.
મનથી રાખજો, તમે જોયો નહીં ને તો મનથી રાખજો, અરજી કરજો ને જો તો હોભળી જાય છે અરજી તમારી, હોભળાઈ જાય પછી ખોળતા આવજો.
હા હા હા, અને એ રહીને તો અરજી કરજો ને તો તમારી કરી. હા હા, મારો પડદા વાતો તમારે બધાને વાપરે છે.
100%, 100%, 100%. જોરદાર જગ્યા છે અને બી ડુંગરાના ઉપર છે, થોડા ઘણો પગથિયો ચડવો પડશે, એ નોર્મલ જ છે.
હજી તો માનવ પાછા તો એ પાછા વાત છે શિવના શિવલિંગ આમાં તો તમે જોવો ને, અહીંયા આપણે પકાય છે તો બનાવી દેવરાવાનું.
બાકી જગ્યા તો જુઓ તમે, જોરદાર. રેડી રેડી બે.
એ આવવાનો સમય આવી જ ગયો છે બધો.
હા, આ જગ્યા ઘણા લોકોએ જોયેલી જ હશે. અહીંયા તો લગભગ કોઈ બાકી નહીં હોય તો પણ મહેસાણા જિલ્લા બહાર કોઈ હોય ને જોશે ને વિડીયો.
પછી સાહેબ નેસા છે ને આપણે ઉપર વાળો ભાગ રહે ને એ તૈયાર લેજો તો અરે કમ્પ્લીટ રીઝેલા છે હાલ બધા જારી આપણે ઓટું પર. હા, એટલે એ રહ્યું છે નેસા રહીને આ ઉપર નો સુધી આ બધું શિવ શક્તિ વાળા દેવી દેવતાના જ વાત છે, બરોબર?
બરાબર. લડો ભુવાજી.
એટલે એને બધું જો હોય ને એટલે બધું તમારી પરંપરા દેખી જાય.
બરાબર ભુવાજી, 100%.
હાલો આજે જય માતા.
અને હવે હું રવિવાર આવે, હવે હું રવિવાર આવે.
હા, આવજો.
આમાં ધ્યાનથી જોવો ને તો પથરે પથરે દેવી દેવતા દેખાય,
હા,
અને એ
100%,
પણ તમારું મન ચોખ્ખું હોવું જોવે
અમે તો કે એ અને બે જો
100%.
જોવામાં.
આ ફોટો પાડજો ને પેલા ખૂણા ને આ ખૂણાનો ફોટો પાડશે ને એમાં પથ્થરના અંદર દેવી દેવતાના વાત છે.
રેડી, 100%.
જો તે સૂર્ય સુધી ચંદ્ર સુધી હોય દેખાય, મહાદેવે દેખાય છે, શિવલિંગ દેખાય.
બાકી આ રવિવારના ટાઈમે તમે જુઓ કેટલો જોરદાર નજારો છે. બાકી કહેવાય ને કે સુકૂન થઈ જાય દિલને.
હા હા, અને આવા તો શિવલિંગ બીજું બતાવજો સાથ સાથ, એવું નહીં શિવ ના સુધી.
કંઈક અલૌકિક જગ્યા છે અરે. આજ સુધી મને તો આટલી ખબર નથી, પણ જો કે જગ્યા જોઈને મને
અમારા હાથ 70, 80, 90 વર્ષે ભક્તો આવતા હતા, આજ સુધી કોઈને ખબર નહીં.
હા, આટલી તો હું ઘણો ટાઈમ આવ્યો છું, પણ આટલી ખબર નથી કે આટલું બધું છે.
આ તો હમણાં જે આપણા ભક્તોને બતાવતો રહ્યો છું તો ભક્તોને કોને ખબર નહીં.
રેડી.
લ્યો લો, આ પૈસા 70, 80 વર્ષના કે મારા તમે બતાવશો, અમે તો કોઈ ખબર નહીં માની મૂર્તિ શી હોય.
હા, ખરું. એ તો કેવું કે પછી માતાજી છે ને એ એકદમ બધાને ઉજવાળી દીધો, અહીંયા પેલું એ થઈ જાય ને.
આર્યો જો એ પેલા શિવ દેખાય ને પેલા શિવલિંગ દેખાય, ઘણું આપણે થોડું પેલું એ થાય પાછળ જવું તો જઈ શકો. જો એ રીત જો આ પથ્થરમાં લાગ્યું તો કે વાસ એ જો તો એ શિવલિંગનો એ નાક છે આ બાજુ, અને આ બાજુ શિવ છે અને આ બાજુ ગણપતિ છે.
હા હા, 100%. આવજો તમે, થોડું અંધારું થઈ ગયું છે એટલે એટલું રિઝલ્ટ આવતું નહીં. હું ફરીથી આવે કોક દાડો, અને રવિવાર આ વખત આવું ને એટલે થોડો વહેલા આવું.
હા, છે કે હા, તો ઉપરની ગુફા સુધી તો એ લઈ રહીશું.
ઓ હા, 100%.
જો માનો તો બધા વાત છે. જો આ જેટલા પથરા છે એમાં દેવી દેવતાના બધી શક્તિઓનો પરંપરા છે.
બરાબર, 100%.
રાતે 1:30 વાગ્યા પછી તો બધું આ દેવી દેવતાનું દર્શન હું જ કરી શકું છું. હાલ લેવા સાત સાત મા ભૈરવ મા ભગવતીનો સાત દર્શન કરજો. તો આ વખતે તમે 10 વાગે આવજો તો હું દર્શન કરાવી.
એવું ચાણ કયો મારે તો.
ગમે તે ટાઈમે તમે ત્યારે આવો, હરા દર્શન.
ચલો મળીએ વાજી.
હાલો આદેશ, જય માતાજી.
હા, જય લેવડો.
જય માતાજી. જો હુકમ કર્યો ને 10:30 વાત તમે તારે આવજો.
100%.
મારા સાત સાત
હા, એ હળો, એક દાડો 100% ટાઈમ લઈને આવું હું.
ભૈરવનો બતાવ્યું.
હા, 100%.
તો મિત્રો, જગ્યા તો મેં તમને બતાવી છે. જે મહેસાણા, વડનગર, ખેરાલુ એટલા નજીકના આજુબાજુના હશે એમને તો ખબર હશે કે કાયરોમાનું મંદિર ક્યાં આવેલું છે. બાકી બીજા લોકો માટે હું કહું છું, ફરી કહું છું કે ખેરાલુ થી સતલાસણા રોડ ઉપર વચમાં કેશરપુરાથી તમે હડોલના રોડ ઉપર આવો એટલે આગળથી બે રસ્તા પડે છે. ત્યાં આવીને પૂછજો કે ભાઈ, કાયરોમાં જવું છે, મહાકાળીમાં આવી, કાયરોમાં આવી, તો કોઈ પણ બતાવી દેશે. બાકી તમને બતાવું જો લુક, લાસ્ટ શોટ તમને બતાવી દઉં, જોઈ લો. સર જગ્યા એક નંબર. અહીંયા આપણે છેક અંદર અહીંયા ગુફામાં જઈ આવ્યા, બરાબર? તો આપણા બ્લોગ આટલા એન્ડ કરીએ છીએ. બાકી હું બ્લોગ બનાવ્યો તો કઈ જાણવા જેવું કોઈ જગ્યા હશે ને તો જ બનાવ્યો. જય માતાજી.